પર પધારવા વિનંતી કરીશ. આ સિવાયના મહેમાનો આ સિવાયના પણ મહેમાનો આપણી વચ્ચે પધાર્યા છે. આ પૂજ્ય બાપુ એ ધ્યાન દોર્યું પણ છે, યાદી મારી પાસે, બાપુ લઈ લઉં છું. હા, અને આમાં એવું છે કે મેં ગઈકાલે કહ્યું હતું એમ, સૌને પુરાણ પ્રત્યક્ષ રીતે દર્શનનો લાભ મળે એવી આયોજક વિઠ્ઠલભાઈની ભાવના છે. પણ ચાર હજાર કે આઠ હજાર લોકોને તો કથામંચ પર લાવવા અશક્ય છે. પણ એના આપણે દસમા ભાગના લોકોને, ચાર હજાર લોકો હોય તો ચારસો લોકોને, ચારસો લોકો હોય તો ચાલીસ લોકોને, સૌને આપણે વક્તાવંદન અને પુરાણ વંદન માટે શક્ય એટલા વધુ લોકોને એ એમનો ભાવ, એમની ભજનની એ ઉપક્રમની સંતુષ્ટિ મળે એવો આપણો પ્રયત્ન હોય છે. એવા જ આપણી વચ્ચે જિગ્નેશભાઈ જોશી પધાર્યા છે. એમને પણ એમના પરિવાર સાથે, પરમ શિવ ભક્ત જિગ્નેશભાઈ જોશી એમના પરિવારજનો સાથે પુરાણ પૂજન વંદન માટે અને પૂજ્ય બાપુના વંદન માટે કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. ગુજરાત કર્મકાંડ ભૂદેવ સમાજના પ્રમુખ અને વિપ્રપત પુસ્તકના લેખક અવધૂતભાઈ જોશી પણ આજ ક્રમમાં પુરાણ વંદન અને વક્તા વંદન માટે પધારી વિઠ્ઠલભાઈના આંગણે આપ સૌનું સ્વાગત છે. અહીં પધારેલા સૌનું વિઠ્ઠલભાઈ સોજિત્રા પરિવાર વતી હૃદયથી અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. સદગુરુ સાચું સમજાવે એવી એક આપણી ભક્તિ રચના છે અને કોઈનું પણ શરણ સ્વીકારવાથી, ગઈકાલે પૂજ્ય બાપુના મુખે પણ કે યુદ્ધના પણ કેટલાક નિયમો હતા અને ગમે તેવો સમર્થ શક્તિશાળી બળવાન માણસ હોય પણ એની શરણાગતિ આપણે જો સ્વીકારી લઈએ તો એ ક્ષમા આપી દેતો. અને એ ક્ષમા વીરસ્ય ભૂષણમ, વીરોનું આભૂષણ શું હોઈ શકે? તો કે માફ કરી દેવું. ભાગવતમાં એક પ્રસંગ આવે છે કે સગા દીકરાઓને એ મારી નાખવા છતાં એમ કહેવાય છે કે એ જનેતાએ એને માફ કરી દીધા, નહીંતર એના પાંચ દીકરાઓને. એટલે કહેવાનો મારો ભાવાર્થ એ પ્રોપર વિષયમાં હું જતો નથી, આવી ટિપ્સથી તમને ખ્યાલ આવી જશે. એવા ગ્રંથોના ગાન અને પાનના ચરિત્રના એ પ્રસંગો, એવા પાત્રો, એવા વ્યક્તિત્વો અને એવી બધી આ આપણને ઉપલબ્ધિ સાથે ડૉક્ટર લંકેશ બાપુના અનેક ભક્તો, અનેક પ્રીતિપાત્ર સ્નેહી સ્વજનો અને અનેક એવા નિયમિત રીતે એવા બાપુના ખૂબ જ નિકટતમ પ્રીતિપાત્ર, જો કે સમભાવ જ હોય કોઈ પણ વ્યાસપીઠ પર બિરાજમાન એ વ્યક્તિનો કે સંતનો, એને તો નાના મોટા કશું હોતું જ નથી, પણ કેટલીક શાબ્દિક એવી રૂપકની વિશેષતાઓ આપણે બધા આપતા હોઈએ છીએ. એવા જ બાપુના ખૂબ જ નજીકના શિવભક્ત, અને હમણાં જ મેં ક્ષાત્રવટની અને ક્ષત્રિયની પણ વાત કરી, ક્ષત્રિય સમાજમાંથી જ આવે છે એવા અગ્રણી મહાનુભાવો અને પરમ શિવ ભક્ત રઘુભા વાઘેલાને વિનંતી કરીશ અને એમની સાથે પધારેલા શ્રીમતી હંસાબા વાઘેલા જેઓ સાણંદથી પધાર્યા છે એવો પણ પુરાણ પૂજન અને વક્તા વંદન માટે કથા મંચ પર પધારશે તેવી વિનંતી છે. જિજ્ઞેશભાઈ જિજ્ઞેશભાઈ જોશી, આપ કથા મંચ પર ફરી પધારશો એવી વિનંતી છે. બે મિનિટ અહીં મારી પાસે આવી જશો, આપનો આભાર. ભગવાન શિવના નામ સ્મરણથી દરેક પ્રકારના મનના મનોરથો સિદ્ધ થાય છે. અને ઘણીવાર એમ પણ થાય કે આવી બધી વાતો કે આવું આકર્ષણ, આ કોઈ એવું આકર્ષણ ઊભું કરવાનો પ્રયત્ન કે આ બાય વન ગેટ વન એવી આ કોઈ સ્કીમ નથી, આ કોઈ મનોરંજનનો મંચ નથી, અને આ કોઈ એવું નાટ્ય પ્રયોગ કે આ નિદર્શનનો પણ કોઈ આયામ કે એવો આ ઉપક્રમ નથી. આ તો ભજન ભક્તિ શ્રદ્ધા વધે, આપણા પૂર્વજોના એ ગ્રંથોની એ ગ્રંથ વિશેષતાથી આપણે નિકટ જઈએ એવા ભાવથી શ્રી જિજ્ઞેશભાઈ જોશીને પ્રસંગોચિત એમના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પાદરિયા સાહેબ, કાયદો વ્યવસ્થા સંભાળતા શ્રી પાદરિયા સાહેબ, આપ પણ મંચ પર પધારી અને પુરાણ વંદન અને વક્તા વંદન સંપન્ન કરશો. શ્રી જિજ્ઞેશભાઈ જોશીને આ રૂડા મંગલે એમની શબ્દોચિત પ્રસન્નતા માટે વિનંતી કરીશ. શ્રી જિજ્ઞેશભાઈ જોશી.